Good morning,
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, અહીંયા આપણે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે.
છે.
આને શું કહેવાય? ડોમિનો કાર્ડ.
ચાર.
આને આપણે આગલી પ્રવૃત્તિ કરેલી સંખ્યા બનાવવાની, બનાવીને અહીંયા મેં આવી રીતે મૂક્યા હતા, તો તમે સરસ મજાની સંખ્યા બનાવતા.
હા.
કઈ સંખ્યા બનશે?
છવ્વીસ.
છવ્વીસ. વેરી ગુડ, બનાવતા હતા ને એવી રીતે.
છવ્વીસ. હા.
હવે આપણે કઈ રીતે રમશું? સંખ્યા તો બનાવવાની આવી, એ કઈ લખવાના? પહેલા વર્તુળમાં. એ કેટલા લખશો તમે? છવ્વીસ.
છવ્વીસ.
પછી આને ઉલટ સુલટ કરી દેવાની, એટલે એક નવી સંખ્યા બનશે.
બાસઠ.
વેરી ગુડ, શાબાશ. તો એ કેટલા લખવાના?
બાસઠ.
બાસઠ. એમાં જે મોટી સંખ્યા હોય એની ઉપર આ ગુલાબી ચોક લેવાનો, નિશાની કરવાની. બરાબર? રેડી? ચલો, આપણે બદલી કાઢીએ હવે. ચલો, બનાવો સંખ્યા. બોલવાની હા, કઈ સંખ્યા બને એ. અને નાના અક્ષર વર્તુળમાં સમય એવડા અક્ષર કાઢવાના.
ત્રેપન.
લખો ત્રેપન. પછી હવે એને ઉલટ સુલટ કરી નાખો, એક નવી સંખ્યા બનશે. જો બને નવી સંખ્યા
હા.
હા.
પાંત્રીસ.
પાંત્રીસ. Very good. ત્રીસ ને પાંચ પાંત્રીસ.
પાંત્રીસ.
ચલો, હવે મોટું પણ કહેવાય
ત્રેપન.
ત્રેપન. ચલો, એની નીચે નિશાની કરો, ખરાની નિશાની કરો. વેરી ગુડ, શાબાશ. બસ આવી રીતે રમત રમવાની છે. ચલો વિરાજભાઈ, જો બેટા, તાળી તો પાડો મારી દીકરી માટે. પહેલી રમત રમ્યા એ તમને શીખવાડી, બધાને શીખવાડી ને? સરસ હો બેટા, જોરદાર. ચલો, હવે વિરાજ આવ્યો. વિરાજ, તારે સંખ્યા બનાવવાની છે આપણે. ચલો બનાવો.
બોતેર.
બોતેર. Very good.
સિત્તેર ને બે બોતેર.
અક્ષર સરસ કાઢવાનું બેટા. ચલો, હવે એને ઉલટ સુલટ કરી દો.
બોતેર. સત્યાવીસ.
Very good.
સત્યાવીસ.
ચલો, હવે મોટી સંખ્યાની ઉપર ટીક કરો.
બોતેર.
Very good. તાલી તો પાડો મારા દીકરા માટે. સરસ હો બેટા, જોરદાર. ચલો, પાર્થ આવી જાય. ચલો, હવે કોણ આવ્યું? પાર્થ.
સાત ભાઈ.
ચલો, પાર્થને આપણે આપીશું. આ તો આવી ના, નહીં આવ્યા. ચલો,
બાવન.
બાવન. માથું ઊંચું. ચલો, એનું ઉલટ સુલટ કરી દો હવે.
પચીસ.
પચીસ. સરસ.
પચીસ આવેલું બેન. બાવન પાછળ પચીસ.
ચલો, હવે કોણ મોટું બેન ને માં? પચીસ મોટા કે બાવન મોટા?
બાવન.
બાવન.
વેરી ગુડ, શાબાશ. ક્લેપ તો કરો મારા દીકરા માટે. ચલો, આવી જાઓ બેટા, તરુણ આવી જાય. ચલો, હિમેશને બનાવવાની સંખ્યા આ બનાવો. ચલો, નીચે બેસી જાઓ. કઈ સંખ્યા બનશે? એનથી નહીં લખવાનું. <laughs> ચોક પકડી લીધો.
કઈ સંખ્યા બની?
એકસઠ.
એકસઠ. ચલો એને ઉલટ સુલટ કરી દો. ચલો કઈ સંખ્યા? નવી સંખ્યા બનશે.
સોળ. સોળ.
સોળ. તાર નહીં બોલવાનું બેટા, જેનો વારો એને જ બોલવાનું. ચલો એમાં મોટું કોણ?
એકસઠ.
Very good. ચલો આવી જાઓ દીપકભાઈ. ચલો દીપકને બનાવવાની છે. ચલો આ કઈ સંખ્યા બનશે?
એકવીસ.
એકવીસ. વેરી ગુડ, લખો. ચલો ઉલટ સુલટ. સરસ. કઈ સંખ્યા?
બાર.
બાર. Very good. ચલો હવે તમારે આપણે નાની સંખ્યા ઉપર કરવાનું ને.
એકવીસ.
એકવીસ. નાની નાની સંખ્યા પર કીધું મેં. નાનું કોણ છે એમાં?
બાર.
બાર. હવે આપણે ઉલટું કરી દઈએ. અહીંયા મોટી સંખ્યા, આ બાજુ નાની સંખ્યા કરી દઈએ. હા, ચલો પ્રેમ આવે બેટા. ચલો આપણે હવે સંખ્યા ના આવ્યું ને એવું લઈએ. ચલો હવે કોણ આવ્યું? પ્રેમ. ચલો સંખ્યા બનાવો પેલા. દરેકનું ધ્યાન આ બાજુ, બધાને આવડવું જોઈએ ફરજિયાત. ચલો કઈ સંખ્યા બની? વીસ ને છ છવ્વીસ.
છવ્વીસ.
ચલો હવે પલટી કાઢો. એકમ દશકમાં ફેરફાર કરો એટલે નવી સંખ્યા બનશે. એકદમ સહેલું છે, સહેલું છે ને ભાઈ?
હા.
ચલો નાનું કોણ? જેના દશક ઓછા એ નાની કહેવાય. કોના દશક નાના છે? થોડાક ઓછા હોય. કોના દશક વધારેનું છે એ મોટી સંખ્યા, જેના ઓછા હોય એ નાની સંખ્યા. કરો ફટાફટ, સ્પીડ રાખો ભાઈ. સરસ. ચાલો ચલો હવે કોણ આવશે? જયેશભાઈ આવે. ચલો આપણને ના લીધી હોય ને એવી સંખ્યામાંથી શોધીએ. આમાં લગભગ બધી એવી જ છે. આ પાંચડો આવી ગયો. ચલો આ લઈ લો. આવી ગયા. બધાને વાર આવશે બેટા. ચલો જયેશભાઈ, જયેશભાઈ આ સંખ્યા બનાવો બેટા. બોલવાની પેલા જે લખો ને.
તેતાલીસ.
Very good. ચલો હવે ઉલટ જો એકમ દશકમાં ફેરફાર કરવાથી નવી સંખ્યા બને. બને ને નવી સંખ્યા? ચલો હવે કઈ બની બેટા?
ચોત્રીસ.
ચલો એમાં નાની સંખ્યા ઉપર ટીક કરવાની છે. સરસ. ચલો હવે કોણ આવશે? કોણ બાકી રહ્યું?
આડી.
આવી જા બેટા. જો ચલો ચલો આ સંખ્યા બનાવો બેટા. મોટા ભાગની સંખ્યા આવી ગઈ. હવે જે બાકી હોય શોધીએ આપણે. હા ને પછી તેર.
તેર.
સરસ, વેરી ગુડ.
ચલો એને ઉલટ સુલટ કરી દો આવી રીતે.
પૂરા શું
ચલો હવે
એકત્રીસ.
એકત્રીસ, સરસ. ચલો હવે નાની સંખ્યા ઉપર એકત્રીસ લખો બેટા. એકત્રીસ કેમ લખવાના? એક પાછો જીભ કાઢે. ત્રીસ ને એક એકત્રીસ.
એકત્રીસ.
ચલો હવે જો ત્રેવીસ અને એકત્રીસ એમાં કોણ નાનું? નાની સંખ્યા ઉપર ટીક કરવાની છે. હમ દર દર વખતે મોટી કહીને તો પછી તમે મોટી પર જ કરો, એમ કે આપણે નાની ને મોટી બે તમને ખબર પડે. હા બેટા, ચલો સરસ. ચાલો બીજી સિલેટ લાવો. ચલો હવે કોણ આવડે? જાનવી આવી જાય. ચલો જાનવી બેન આયા છે, જાનવી બેનને આપીશું આપણે.
વિરજન બે.
ચલો એ આમાં બધી સંખ્યા લગભગ આવી જ ગઈ છે.
એકાવન. બેન એકાવન.
લે ચલો આ બનાવો, અને હું કહું ને એ સંખ્યા ઉપર ટીક કરવાની તમારે. હા, મોટી સંખ્યા ઉપર દરેકનો વારો આવશે, હા, એટલે અહીં ધ્યાન આપજો. Very good. ચલો હવે પલટી કાઢો. એકમ દશકમાં ફેરફાર કરશું એટલે આપણે કઈ સંખ્યા બનશે?
એકાવન.
એકાવન. Very good. ચલો હવે મોટી સંખ્યા ઉપર ટીક કરો રંગીન ચોકથી. સરસ હા બેટા, જોરદાર. ચલો હિમેશ આવી જા બેટા, પછી આદિત્યનો વારો. ચલો હિમેશે બનાવવાના છે.
લો બેન.
ચલો આપણે આ બનાવો. ચલો બીજી મોટી સંખ્યા નહીં આમાં. લો બનાવો. ચલો કઈ સંખ્યા બની?
અઢાર.
અઢાર. સરસ. ચલો પછી ઉલટી ઉલટ પુલટ કરી નાખો, એકમ દશકમાં ફેરફાર કરો. કરી દીધો, ડાયરેક્ટ લખી કાઢે. હું વાત છે, વાહ ભાઈ વાહ. હું પેલા હા હું જોયા એટલે આમ તો લખીએ કાઢી જોઈએ ને, એમ જોઈએ ભાઈ. સરસ હા બેટા, જોરદાર. ચલો આવી જા બેટા આદિત્ય.
લો બેન. બોતેર.
ચલો તમારે આ સંખ્યા બનાવો. ચલો
બોતેર.
હા લખો, મજા આવે ને? ચલો ઉલટ સુલટ.
સત્યાવીસ.
સરસ, વેરી ગુડ. ચલો એમાં કોણ મોટું?
બોતેર.
Very good. દશકનો અંક જોઈ લેવાનો, જેનો દશકનો અંક મોટો એ મોટી સંખ્યા. ખબર પડી? સરસ હા બેટા, જોરદાર. ચલો કોણ આ બાકી છે? ચલો આવી જાઓ, બાકી હોય.
કૃષ્ણ જાની.
ચલો કૃષ્ણાબેન આવી જાઓ, પછી રિતિક તૈયાર રહે, પછી બધાને વાર આવી ગયા ને. ચલો પછી ફરી વાર વારો આવશે. ચલો હવે આ બનાવો તમે. ચલો બનાવો.
લખો અહીંયા આગળ, એ પેન લઈ લો.
પચીસ.
પચીસ, સરસ. ચોકથી નહીં મારા દીકરા. સરસ. ચલો, અને ઉલટ સુલટ કરી દો. હા, એમ નવી સંખ્યા બની છે, બની. હે હા. ચલો, આમાંથી કોણ મોટું?
બાવન.
સરસ, વેરી ગુડ. ચલો આવી જાઓ. ચલો, તમારે બનાવવાની છે. આ તો આવી ગયા હે ને, લગભગ બધા આવી ગયા એવા જ છે. ચલો, આ નહીં આવ્યા.
તોતેર. તોતેર.
ચલો, કોઈએ બોલવાનું નથી, બરાબર? લખો, આનાથી લખવાનું. ચોક કેમ પકડ્યું ભાઈ તમે? કેવો હશે પાછો? કઈ સંખ્યા બની?
બાસઠ.
એ
ના, બેતાલીસ. બેતાલીસ.
એ ઉતાવળ નહીં કરવાની બેટા.
ચાલીસ ને બે.
ચાલીસ ને બે બેતાલીસ.
બેતાલીસ.
ચલો, હવે ઉલટ સુલટ કરી દો. ચલો, કઈ સંખ્યા મોટી?
ચોવીસ.
મોટી કઈ?
બેતાલીસ.
ગુલાબી ચોક લઈ લો. ચા પીધા વગર આવ્યો મારો દીકરો, હે ને બેટા? સરસ. ઐશ્વર્યાબેન ને સંખ્યા બનાવવાની છે આ.
ત્રેસઠ.
વેરી ગુડ, લખો. ચલો, અક્ષર એકદમ જોરદાર. ચલો, હવે ઉલટ પુલટ કરી નાખો. એકમ દશકમાં ફેરફાર કરો.
છત્રીસ.
છત્રીસ.
ત્રીસ ને છ છત્રીસ.
હવે નાની સંખ્યા ઉપર તમારે ટીક કરવાનું છે.
છ.
ચલો, નાનું કોણ એમાં?
છત્રીસ.
સરસ. ચલો, ટીક કરો ગુલાબીથી. Very good. ચલો, હવે જયેશભાઈ આવે.
એ આવ્યું નહીં આવ્યું.
ચલો જયેશભાઈ, તમારી સંખ્યા બનાવવાની છે આ.
ચોપન.
Very good. ચલો, ફરીવાર બધાનો વારો આવી ગયો એટલે ફરીવાર વારો આવશે. હા, ચલો, પછી પિસ્તાલીસ.
પિસ્તાલીસ. વીસ ને પાંચ પિસ્તાલીસ.
સરસ. ચલો, હવે નાની સંખ્યા ઉપર તમારે ટીક કરવાનું છે.
બેન પિસ્તાલીસ. પિસ્તાલીસ.
બોલવાનું નહીં મારા દીકરા, આવડે એટલે બોલી દેવાનું.
બેન
સરસ. પછી તાર વાર હો બેટા, એનું પછી ચલાવી જાય. ચલો, પછી જાનવીન વાર હો બેટા, બધાનો આવશે.
ત્રણ પાંચ મારો.
ચલો, આમાંથી ના આવ્યું હોય એવું. ચલ, આ લઈ લો. આ તો આવી ગયું.
બેન આવી ગયું હવે.
મોટા ભાગના આવી જ ગયેલા છે હવે તો, લગભગ આવી ગયા છે.
બેન આવી ગયા.
આવી ગયા.
આવી તમને
ચલ, આ બનાવ હેડો.
એકસઠ.
ચલો ઉલટ સુલટ.
સોળ.
Very good. ચલો જાનવીબેન, તૈયાર રહો એટલામાં તમે નાની સંખ્યા ઉપર. સરસ.
હવે ખાલી બેન આયા નહીં આયા.
ચલો જાનવીબેન આવી જાઓ. ચલો બનાવો સંખ્યા. ચલો કઈ સંખ્યા બની? ત્રીસ ને ચાર ચોત્રીસ.
ચોત્રીસ.
ચલો ઉલટ સુલટ કરી દો. ચલો હવે બનાવો. સરસ. ચલો નાની સંખ્યા ઉપર ટીક કરો. જેના દશક ના ના એ નાની સંખ્યા. સરસ, વેરી ગુડ. ચલો હવે એક જ રહ્યું. ચલો કોણ આવશે?
કૃષ્ણા.
કૃષ્ણ આવી જાય. ચલો કૃષ્ણાને બનાવવાના છે આ
ત્રેવીસ.
તેવી. સરસ, લખો. ચલો ચલો ઉલટ સુલટ. ચલો નાની સંખ્યા ઉપર ટીક કરો. સરસ. ચલો ક્લેપ કરો જોરદાર. વાહ ભાઈ વાહ.